નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં સેક્શન ડીનો પ્રકરણ નંબર સાતના દાખલા જોઈશું. એમાં પહેલો પ્રમેય છે, સાબિત કરો કે ત્રિકોણની બે બાજુઓ સમાન હોય તો તેમની સામેના ખૂણાઓ સમાન હોય. બરોબર, આ એક ત્રિકોણ છે, બરોબર. ત્રિકોણમાં શું કહે છે આપણને કે એની બે બાજુઓ સમાન છે, બરોબર. તો આ બંને બાજુઓ કેવી છે? એની સમાન છે, બરોબર. આ ત્રિકોણનું આપણે નામ આપી દઈએ છીએ એ, બી અને સી. તો તેમની સામેના બંને સમાન બાજુઓના સામેના ખૂણા, એટલે કે આ જે બાજુ છે એનો સામેનો ખૂણો સી અને આ જે એસી બાજુ છે એની સામેનો ખૂણો બી. એટલે કહેવાનો મતલબ કે આ ખૂણો બી અને ખૂણો સી બંને સમાન છે તે સાબિત કરવાના છે. તો આપણે અહીંયા લખશું સૌપ્રથમ પ્રમેય છે એટલે પહેલાં શું આવશે? પક્ષ આવશે. અને પક્ષમાં આપણને માહિતી શું આપી છે કે ત્રિકોણની બે બાજુઓ સમાન હોય, બરોબર. તો લખીએ અહીંયા કે ત્રિકોણ એબીસીમાં એબી બરાબર શું છે? તો કે એબી બરાબર એસી બાજુ છે, બરોબર. બે બાજુઓ સમાન છે. સાબિત શું કરવાનું છે આપણે? તો સાધ્યમાં લખીશું કે કે અહીં ખૂણો બી બરાબર ખૂણો સી થાય એ સાબિત કરવાનું છે. ત્યારબાદ પક્ષ સાધ્ય પછી આપણે શું આવશે? પ્રમેયની આકૃતિ, જે આપણે અહીંયા બાજુમાં દોરી છે. અને ત્યારબાદ આવશે આપણા પ્રમેયની સાબિતી. તો સાબિતીમાં શરૂઆત શું કરશું કે અહીં ત્રિકોણ એબીસીમાં લખીએ કે અહીં અહીં ત્રિકોણ એબીસીમાં એબી બરાબર એસી આપેલ છે, બરોબર, આપેલ છે. તથા હવે અહીંયા આપણે શું કરશું કે ખૂણા એમાંથી, બરોબર, ત્રિકોણ એબીસીમાં ખૂણા એમાંથી એનો દ્વિભાજકની રચના કરશું. જે તો પહેલાં આપણે દ્વિભાજક દોરી દઈએ અહીંયા. તો દ્વિભાજકનો મતલબ શું થાય કે ખૂણાના બે સરખા ભાગ કરે આપણને, બરોબર. તો ખૂણાના બે સરખા ભાગ થાય એ શું થાય? દ્વિભાજક. જે તો લખીએ તથા ત્રિકોણ એબીસીમાં ખૂણા એનો દ્વિભાજક રચો, જે આપણે અહીંયા રચ્યો છે. અને જે બીસીને ક્યાં છેદે છે? તો બીસી રેખાને ડીમાં છેદે છે. ઓકે, તો હવે આ દ્વિભાજક રચનો રચના કરી એટલે એનાથી બે ત્રિકોણ બને. એક તો પહેલો ત્રિકોણ ત્રિકોણ એ બી ડી અને બીજો ત્રિકોણ કયો છે? એ સી ડી, બરોબર? તો લખીએ કે ત્રિકોણ એ બી ડી અને ત્રિકોણ એ સી ડીમાં, બરોબર મિત્રો, બંને ત્રિકોણમાં સરખું શું છે? તો પક્ષમાં પહેલું જ આપણને આપ્યું છે. શું છે કે એ બી અને એસી બાજુ કેવી છે? સરખી છે. તો લખીશું એ બી બરાબર એસી પક્ષ મુજબ. ઓકે, ત્યારબાદ હવે જે આ દ્વિભાજક રચ્યો છે આપણે, બરોબર, તો શું થયું? ખૂણા એના બે સરખા ભાગ થયા, એટલે કે બી એ ડી અને સી એ ડી બંને કેવા થયા? સરખા થયા. તો લખીએ ખૂણો બી એ ડી બરાબર ખૂણો સી એ ડી. અહીંયા લખશું ખૂણા એનો દ્વિભાજક હોવાથી, બરોબર, દ્વિભાજક હોવાથી બંને ખૂણા કેવા થાય? સરખા થાય. ત્યાર ઉપરાંત આ બંને ત્રિકોણમાં સામાન્ય બાજુ કઈ છે? તો કે આ એડી બાજુ કેવી છે? બંને ત્રિકોણની સામાન્ય છે. તો લખીશું કે એડી બરાબર એડી, કૌંસમાં લખશું સામાન્ય બાજુ, બરોબર મિત્રો? તો અહીંયા દેખો શું થયું? તો કે બાજુ ખૂણો બાજુ, એટલે બાખુબા પૂર્વધારણા મુજબ અથવા બાખુબા પૂર્વધારણા મુજબ મુજબ શું થશે કે ત્રિકોણ એ બી ડી એકરૂપ ત્રિકોણ એ સી ડી થાય, બરોબર? હવે આ બંને ત્રિકોણ એકરૂપ છે એટલે આપણે અહીંયા સીપીસીટી મુજબ ખૂણો બી અને ખૂણો સી આપણે સરખા બતાવી શકીએ. એટલે અહીંયા આપણે લખીશું કે ભાઈ એબીડી અને એસીડી ત્રિકોણ એકરૂપ હોવાથી ખૂણો એ બી ડી અને ખૂણો એ સી ડી કેવા થાય છે? સરખા થાય છે. તો લખીશું ખૂણો એબીડી બરાબર ખૂણો એ સી ડી. હવે અહીંયા હું ખૂણો એબીડી લખું કાં તો ખૂણો એબીસી લખું, વાત કયા ખૂણાની થઈ? બીની થઈ. એ રીતે અહીંયા ખૂણો એસીડી લખું અથવા ખૂણો એસીબી લખું તો કયા ખૂણાની વાત થશે? સી. તો અહીંયા કારણ કે એ શું થયું? બીસી પર જ ડી બિંદુ આવેલું છે, એટલે આપણે અહીંયા લખશું કે ત્રિખૂણો એબીસી બરાબર ખૂણો એસીબી થાય. માટે લખી શકાય ખૂણો બી બરાબર ખૂણો સી અહીંયા શું થાય છે? સરખા થાય છે. તો આપણો આ પહેલો પ્રમેય હતો એ સાબિત થયો છે અહીંયા. ત્યારબાદ આપણે બીજો પ્રમેય જોઈશું આજ. તો સાબિત કરો કે ત્રિકોણના સમાન ખૂણાની સામેની બાજુઓ કેવી હોય છે? સમાન હોય છે, બરોબર? જે આપણે પહેલામાં શું હતું? સમાન બાજુ હતી, એની સામેના ખૂણા કેવા હતા? સમાન હતા, એ સાબિત કર્યા. ને અહીંયા શું સાબિત કરવાનું છે કે સમાન ખૂણાઓની સામેની બાજુ કેવી છે? સરખી છે, એ સાબિત કરવાનું. તો અહીંયા સરખું શું આપ્યું છે? ખૂણા સરખા આપ્યા છે, બરોબર? નામ આપી દઈએ, એબીસી ત્રિકોણ છે, બરોબર? તો સાબિત શું કરવાનું છે આપણે? તો સાબિત કરવાનું છે કે એબી અને એસી કેવા છે? સરખા છે. સમાન ખૂણાની સામેની બાજુ, એટલે કે એ ખૂણો બીની સામેની બાજુ એસી અને ખૂણા સીની સામેની બાજુ એબી, આ કેવા છે? સરખા છે. તો લખીશું અહીંયા કે પહેલું તો આપણે શું લખશું? પક્ષ. તો પક્ષમાં શું આપ્યું છે? તો લખીએ કે પક્ષમાં આપ્યું છે કે ત્રિકોણ એબીસીમાં, બરોબર, ખૂણો બી બરાબર શું છે? ખૂણો સી. સાધ્યમાં સાબિત શું કરવાનું છે આપણે? તો સાબિત કરવાનું છે આપણે કે એબી બરાબર શું છે? એસી થાય, બરોબર? આકૃતિ આપણે પાસે દોરી છે અને ત્યારબાદ આવશે પ્રમેયની સાબિતી, જે આપણે હવે આપીએ છીએ. તો લખીએ અહીંયા ત્રિકોણ એબીસીમાં ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર ખૂણો સી આપેલ છે, બરોબર મિત્રો? આ પક્ષ મુજબ લખી દીધું. હવે ત્રિકોણ એબીસીમાં જેમ આગળના પ્રમેયમાં ખૂણા એનો દ્વિભાજક રચેલો, ખૂણા એનો દ્વિભાજક રચતા, બરોબર, અહીંયા ખૂણા એનો દ્વિભાજક આપણે રચીશું એટલે શું થશે? એ ક્યાં જાય છે કે બીસીને કયા બિંદુમાં છેદે છે? ડી બિંદુમાં છેદે છે. રચતા બીસીને જે બીસીને ડીમાં છેદે છે, બરોબર મિત્રો? હવે આનાથી શું થયું? બે ત્રિકોણ બન્યા, તો એબીડી ત્રિકોણ અને એ સી ડી ત્રિકોણ, બરોબર? આ એક ત્રિકોણ થયો અને આ બીજો ત્રિકોણ થયો. લખીએ બંને ત્રિકોણના નામ. તો ત્રિકોણ એ બી ડી અને ત્રિકોણ એ સી ડીમાં, ચલો બંને ત્રિકોણમાં સરખું સરખું શું છે? તો કે ભાઈ ખૂણો બી, બરોબર, એટલે ખૂણો એબીડી બરાબર ખૂણો એ સી ડી થશે. ક્યાંથી લાયા? તો કે પક્ષમાંથી. ચલો બીજું શું થાય છે કે ભાઈ ખૂણા એનો દ્વિભાજક બનાવ્યો, એટલે કે ખૂણો બી એ ડી અને ખૂણો સી એ ડી બંને ખૂણા કેવા થાય? સરખા થાય. તો લખશું ખૂણો બી એ ડી બરાબર ખૂણો સી એ ડી, બરોબર? ખૂણા એનો દ્વિભાજક હોવાથી થયું આ બંને. હવે તો અહીંયા બીજું શું છે? તો કે બંને ત્રિકોણમાં જે એડી બાજુ છે એ કેવી છે? સામાન્ય છે, બરોબર? બંને ત્રિકોણ માટે એક જ બાજુ છે સામાન્ય એડી. તો એડી બરાબર એડી લખશું, સામાન્ય બાજુ. તો કઈ શરત લાગશે? તો અહીંયા જુઓ, ખૂણો, ખૂણો અને બાજુ, એટલે કે ખુખુબા શરત મુજબ, ખુખુબા શરત મુજબ શું થશે? ત્રિકોણ એબીડી એકરૂપ ત્રિકોણ એસીડી થાય, બરોબર મિત્રો? હવે આ બંને એકરૂપ હોય તો આપણે અહીંયા લખી શકીએ કે એબી બરાબર એસી થશે, બરોબર? સીપીસીટી મુજબ. એ રીતે આગળના દાખલામાં પણ આપણને અહીંયા સીપીસીટી લખવાનું રહી ગયેલું, સીપીસીટી મુજબ પહેલા દાખલામાં. તો સીપીસીટી મુજબ એબી બરાબર શું થાય? એસી થાય છે, બરોબર? સીપીસીટીનો મતલબ શું થાય? એકરૂપ ત્રિકોણના જ અનુરૂપ અંગો. મિત્રો, અહીંયા આપણો બીજો પ્રમેય પણ પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે પ્રમેય નંબર ત્રીજા તરફ જઈશું, બરોબર? ત્રીજો પ્રમેય કયો છે? સાબિત કરો કે જો એક ત્રિકોણના બે ખૂણા અને અંતર્ગત બાજુઓ અનુક્રમે બીજા ત્રિકોણના અનુરૂપ ખૂણા અને અંતર્ગત બાજુને સમાન હોય તો બે ત્રિકોણો એકરૂપ છે તેમ સાબિત કરવાના છે. તો અહીંયા શું કહે છે કે કોઈ પણ બે ત્રિકોણ છે, તો બરોબર અહીંયા એક આ ત્રિકોણ દોર્યો અને બીજો ત્રિકોણ અહીંયા આ દોરું છું. બંને ત્રિકોણના નામ આપું છું હું. પહેલા ત્રિકોણનું નામ આપું છું એ બી સી અને બીજા ત્રિકોણનું નામ આપું છું પી ક્યુ આર. ચલો, હવે અહીંયા વિધાનમાં શું કીધું? એક ત્રિકોણના બે ખૂણા અને અંતર્ગત બાજુ, બરોબર? તો બે ખૂણા લઈએ આપણે અહીંયા. તો અહીંયા આપણે બે ખૂણા લઈએ તો ખૂણો બી અને ખૂણો સી અને અંતર્ગત બાજુ એટલે કે બીસી લઈએ, બરોબર? એ બીજા ત્રિકોણના અનુરૂપ ખૂણા એટલે ખૂણો ક્યુ અને ખૂણો આર અને ખૂણો બાજુ સોરી રેખા ક્યુ આર, એ અંતર અંતર્ગત બાજુ અનુક્રમે બીજા ત્રિકોણના અનુરૂપ ખૂણા અને અંતર્ગત બાજુને સમાન હોય, બરોબર? તો અહીંયા આ બે ખૂણા બી અને સી અને ખૂણો ક્યુ અને ખૂણો આર લીધો અને બીસી અને ક્યુ આર બાજુઓ સમાન છે તેમ બતાવ્યું. તો અહીંયા સૌપ્રથમ પક્ષમાં લખીશું આપણે. તો કે પક્ષમાં શું લખશું? કે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પી ક્યુ આરમાં ચલો શું સરખું છે? તો ખૂણો બી બરાબર ખૂણો ક્યુ, બરોબર, બીસી બરાબર ક્યુ આર અને ખૂણો સી બરાબર ખૂણો આર, બરોબર. તો સાધ્યમાં શું લખવાનું છે? સાબિત શું કરવાનું છે આપણે સાધ્યમાં? કે બંને ત્રિકોણ એકરૂપ છે, એટલે કે ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ પી ક્યુ આર છે, તે સાબિત કરવાનું છે આપણે. તો આકૃતિ આવશે, ત્યારબાદ આવશે પ્રમેયની સાબિતી. તો જોઈએ, આકૃતિ પાસે દોરેલી છે, બરોબર. ચલો, એકદમ સિમ્પલ પ્રમેય છે કે અહીંયા બે ત્રિકોણ છે, ત્રિકોણના નામ શું છે? તો ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પી ક્યુ આર. ચલો, બંને ત્રિકોણમાં સરખું સરખું શું છે? તો ખૂણો બી બરાબર ખૂણો ક્યુ છે. ક્યાંથી લાયા? તો કે પક્ષ મુજબ. બીસી બરાબર શું છે? ક્યુ આર છે. આ પણ ક્યાંથી આવ્યું? તો કે પક્ષમાં જ આપેલું છે. અને ત્રીજું શું છે પક્ષમાં? ખૂણો સી બરાબર ખૂણો આર. આ પણ ક્યાંથી આવ્યું? પક્ષમાંથી જ આવ્યું. માટે ખૂબાખૂ શરત મુજબ ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ પી ક્યુ આર થાય, બરોબર. તો મિત્રો, અહીંયા જે આપણે સાધ્યમાં જે સાબિત કરવાનું હતું એ અહીંયા એકદમ સરળતાથી સાબિત થાય છે. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર ત્રણ પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈશું આગળનો દાખલો, દાખલા નંબર ચાર. દાખલા નંબર ચારમાં છે કે કાટકોણ ત્રિકોણ એબીસીમાં ખૂણો સી કાટખૂણો છે, બરોબર. અહીંયા આપણે આકૃતિ દોરીએ કે આ એક કાટકોણ ત્રિકોણ છે, બરોબર. આ રીતે એમાં જે આપણો ખૂણો સી છે એ કેવો છે કે ત્રિકોણ એબીસીમાં ખૂણો સી કાટખૂણો છે, એટલે આને નામ આપણે આપણે સોરી કાટકોણ ત્રિકોણ એબીસીમાં આકૃતિ મુજબ આ રીતની આકૃતિ આપણે દોરશું અને જેમાં ખૂણો સી કાટખૂણો છે, બરોબર. ત્રિકોણ કયો છે? એબીસી છે. હવે એમને કર્ણ એબીનું મધ્ય બિંદુ છે, બરોબર. એમ એ શું છે? એબીનું મધ્ય બિંદુ છે, બરોબર. ડીએમ બરાબર સીએમ થાય, બરોબર. એટલે આ જેટલું સીએમ છે એટલું જ કોણ થાય કે ડીએમ થાય.
એ રીતે આપણે અહીંયા શું કરવાની છે? ડીએમ બરાબર સીએમ થાય તે રીતે સીને એમ સાથે જોડી ડી સુધી લંબાવો, બરોબર? બિંદુઓ ડી અને બીને જોડો. તો આકૃતિમાં જુઓ આકૃતિ અને સાબિત કરો કે ત્રિકોણ એએમસી એકરૂપ ત્રિકોણ બીએમડી અને ખૂણો ત્રિકોણ ડીબીસી કાટકોણ છે, બરોબર? એ સાબિત કરવાનું છે, અથવા ખૂણો ડીબીસી કાટકોણ છે એ સાબિત કરવાનું છે. આપણે અહીંયા ખૂણો ડીબીસી કાટકોણ છે. તો અહીંયા પહેલાં આપણે તો આકૃતિ પૂર્ણ કરી લઈએ. તો આકૃતિ કેવી થશે મિત્રો? આ રીતની થશે અહીંયા. તો પહેલાં હું આકૃતિ દોરી લઉં, પછી આપણે બીજા બધા નામ આપીએ, બરોબર? તો આ રીતની આકૃતિ થાય છે અહીંયા આપણી, બરોબર? આના નામ આપી દઈએ તો અહીંયા મધ્યબિંદુ એમ થશે અને ડી નામ આપીએ, અને અહીંયા ખૂણો સી કેવો છે? કાટખૂણો આપણને આપેલો છે. તો હવે શું છે? સાબિત કરો કે ત્રિકોણ એએમસી, બરોબર? એએમસી ત્રિકોણ ક્યાં છે? આ ત્રિકોણ, આ એએમસી ત્રિકોણ એકરૂપ બીએમડી છે. મતલબ આ બંને સામસામેના ત્રિકોણ કેવા છે? એકરૂપ છે, સાબિત કરવાના છે. તો અહીંયા લખીશું સૌપ્રથમ આપણે તો કે ત્રિકોણ એએમસી અને ત્રિકોણ બીએમડીમાં, ચલો એએમ બરાબર શું છે? તો કે બીએમ, બરોબર? એએમ બરાબર બીએમ કેમ થયું? એએમ બરાબર બીએમ કેમ થયું? કારણ કે અહીંયા લખ્યું છે એમ એ કર્ણ એબીનું શું છે? મધ્યબિંદુ છે. મધ્યબિંદુ એટલે વચ્ચે વચ્ચે સેન્ટરમાં, એટલે બીએમ ને એએમ કેવા થાય? સરખા થાય. તો અહીંયા લખીશું એમ એ એબીનું મધ્યબિંદુ છે. ત્યારબાદ ત્રિકોણ બીએમડી અને ત્રિકોણ એએમસીમાં, બરોબર, બંને ત્રિકોણમાં આ જે ખૂણા બને છે કેવા બને છે? અભિકોણ બને છે, કારણ કે બંને રેખાઓ છે અને અભિકોણો હંમેશા કેવા હોય? સરખા હોય. તો અહીંયા લખીશું કે ખૂણો બીએમડી બરાબર ખૂણો એ સોરી ખૂણો બીએમડી બરાબર ખૂણો સીએમએ થાય અથવા એએમસી થાય, બરોબર? બંને શું છે? અભિકોણો છે.
હવે શું કીધું છે કે આપણને એવું કીધું છે કે ડીએમ બરાબર સીએમ થાય તે રીતે સીને એમ સાથે જોડીને ડી સુધી લંબાવો, બરોબર? એટલે આ ડીએમ અને સીએમ બંને કેવા છે? સરખા જ છે. તો લખીશું કે ડીએમ બરાબર સીએમ, બરોબર? આ પણ ક્યાંથી આવ્યું? રચના મુજબ અથવા પક્ષ મુજબ, બરોબર? જે લખશો એ માન્ય ગણાશે. માટે શું થયું? બાજુ ખૂણો બાજુ, એટલે કે બાખુબા શરત મુજબ મુજબ ત્રિકોણ એએમસી એકરૂપ ત્રિકોણ બી એમ ડી થાય, બરોબર? આને આપણે આપીશું એક નંબર. હવે આ બંને ત્રિકોણ એકરૂપ થયા, બરોબર મિત્રો? તો બંને ત્રિકોણ એકરૂપ હોય તો આપણે અહીંયા લખી લખી શકીએ કે ભાઈ એમસીએ એટલે કે આ ખૂણો, બરોબર, અને એમડીબી એટલે કે આ ખૂણો, બંને ખૂણા કેવા છે? સીપીસીટી મુજબ સરખા છે. તો લખીએ ખૂણો એમસીએ બરાબર ખૂણો એમડીબી, સીપીસીટી મુજબ કેવા છે? સમાન છે. અને બીજું શું દર્શાવશું આપણે કે ભાઈ એસી અને ડીબી સો બીડી બંને કેવા સીપીસીટી મુજબ છે? સમાન છે. તો લખીએ એસી બરાબર બીડી, આ પણ સીપીસીટી મુજબ શું છે? સમાન થશે. તો આપણે આટલી વસ્તુ કરી. હવે હવે અહીંયા દેખો, આ બંને સમાન છે, બરોબર? અને એક આ ખૂણો અને આ ખૂણો આપણે સીપીસીટી મુજબ કેવો કર્યો? સમાન કર્યો. હવે અહીંયા લખીએ કે ખૂણો એમ સી એ અને ખૂણો એમ ડી બી એ રેખા એસી અને બીડીની છેદિકા ડીસીથી બનતા અથવા સીડીથી બનતા દ્વારા બનતા યુગ્મ કોણ છે અને તેઓ કેવા છે? સમાન છે, બરોબર? એટલે આ બંને રેખાઓ એકબીજાને સમાંતર થઈ. તો લખીએ ખૂણો એમ સી એ અને ખૂણો એમ ડી બી એ રેખા એસી અને બીડીની છેદિકા સીડી દ્વારા બનતા યુગ્મ કોણ છે અને બંને કેવા છે? અને સમાન છે. માટે શું થશે કે એસી બરાબર સોરી એસી સમાંતર શું થાય? બીડી થાય. ચલો, હવે આ બંને સમાંતર છે. હવે આપણને શું કીધું કે આ બંને રેખાઓ એકબીજાને સમાંતર છે. તો હવે ફરીથી લખીએ કે ખૂણો ડીબીસી અને ખૂણો એસીબી, બરોબર, આ બે સમાંતર રેખાઓની છેદિકાથી બનતા છેદિકાની એક જ તરફના અંતઃકોણો, અને આ અંતઃકોણોનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી અંશ થાય. તો લખીએ કે ખૂણો ડીબીસી અને ખૂણો એસીબી એ એ એસી સમાંતર બીડીની છેદિકા બીસી દ્વારા બનતા છેદિકાની એક જ તરફના અંતઃકોણ હોવાથી શું થશે કે બંનેનો સરવાળો કેટલો થાય? તો ભાઈ ડીબીસી વત્તા ખૂણો એસીબી બરાબર કેટલો થાય? એકસો ને એંસી અંશ થાય. પરંતુ પક્ષમાં આપણને શું આપ્યું છે કે ત્રિકોણ એબીસીમાં ખૂણો સી કેવો છે? કાટખૂણો છે. એટલે ભાઈ કે ખૂણા સીનું માપ, એટલે કે એસીબીનું માપ કેટલું છે? તો કે ડીબીસી વત્તા નેવું કાટખૂણો હોવાથી, બરોબર. લખશું ખૂણો એસીબી બરાબર નેવું અંશ પક્ષ મુજબ, બરોબર. માટે નેવુંને બરાબરની સામે લઈ જઈએ એટલે કે એકસો એંસી માઇનસ નેવું, માટે ખૂણો સોરી ખૂણો ડીબીસી બરાબર કેટલો થયો? નેવું થયો. માટે અહીં અહીં ખૂણો ડીબીસી એ કાટકોણ છે અથવા ત્રિકોણ ડીબીસીમાં ખૂણો બી કાટકોણ છે. બરોબર મિત્રો? તો મિત્રો અહીંયા આપણો દાખલા નંબર ચાર પૂર્ણ થાય છે. આભાર મિત્રો.